જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં ફરી તેજીનો માહોલ જોવા મળ્યો. મણે દોઢસોથી બસો રૂપિયાનો વધારો જોવાયો. લસણના ભાવ છેલ્લા ત્રણ જ દિવસમાં મણે પાંચસો રૂપિયાથી વધુ વધી ગયા. ગોંડલ માર્કેટયાર્ડમાં લસણના ભાવ ઓગણત્રીસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયા અને જામનગર માર્કેટયાર્ડમાં પંદરસો રૂપિયાથી ઉપરમાં ઓગણચાલીસો રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે વિદેશી ડિમાન્ડ ઓછી હોવાથી બજાર તેરસોથી ચૌદસો રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ અગિયારસો રૂપિયાથી ઉપરમાં તેરસો ને પાસઠ રૂપિયા અને જુનાગઢ માર્કેટયાર્ડમાં એક હજાર ને સાઠ રૂપિયાથી ઉપરમાં તેરસો ને સત્યાસી રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસની આવકના પ્રેશરથી હાલ કોટન બજાર દબાયેલી છે. ગત વર્ષની તુલનાએ કપાસ ઉત્પાદન ઘટેલ છતાં બજારોના વળતા પાણી જોવા મળી રહ્યા છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ નવસો ને સાઠ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકતાલીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં નિકાસ વેપારના અભાવે મણે બસો રૂપિયાનો ઘટાડો, વાયદા પણ નરમ જોવા મળ્યા. જીરું જાન્યુઆરી વાયદાની આજે એક્સપાયરી ત્રીસ હજાર આસપાસ થવાનો અંદાજ. ગોંડલ માર્કેટયાર્ડમાં જીરુના ભાવ સુડતાલીસો ને એક રૂપિયાથી ઉપરમાં આઠ હજાર પાંચસો ને એક રૂપિયા અને જામનગર માર્કેટયાર્ડમાં ત્રેપનસો રૂપિયાથી ઉપરમાં છ હજાર ને બસો રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલનું ટેન્ડર આવ્યા છતાં ભાવમાં કંઈ પણ મુવમેન્ટ ના જોવા મળી. તલના ભાવમાં હાલની સપાટીથી થોડા ઉપર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ અઠ્ઠાવીસો ને પાંચ રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને અગિયાર રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં ચોવીસો ને પાંચ રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણા દાળ કે બેસનની ઓછી લેવાલીના પગલે ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો. ચણાના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. જેતપુર માર્કેટયાર્ડમાં ચણાના ભાવ નવસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં એક હજાર ને એંસી રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં આઠસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને એકવીસ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.